તો આ જોવો આપણી પતંગ. અહીંયા જો લખ્યું હે, આ પતંગ જેને મળે એ આ નંબર પર ફોન કરે. એવું અહીંયા લખ્યું હે. એક અહીંયા શાયરી છે અને અહીંયા બે ચિત્ર છે. અને આ જો અમારો દોસ્તાર પતંગ ચગાવે છે અને એક દોસ્તાર નીચેથી પતંગ ચગાવતો હતો, એ ક્યાં ગયો? અને આ બીજી ધાબા વાળો દોસ્તાર. તો આજે તો રવિવાર છે, આજે ઉત્તરાયણ નથી અને ઉત્તરાયણને 2-3 દીની વાર છે. આજ રવિવાર છે તો આજ અમારા સ્કૂલે રજા હતી, તો અમે નક્કી કર્યું કે સવારે પતંગ ચગાવવા આવી ધાબે. તો ખાઈ પીન અમે તો ક્યારના આવી ગયા, અત્યારે તો 4 વાગી ગયા. અમે 2 વાગ્યાના ધાબે સવી અને આ અને હું, અમે બે સૌથી પહેલા આવ્યા અને અમારો ત્રીજો દોસ્તાર હવે આવ્યો હમણાં અને એ પતંગ લઈને આવ્યો. તો અમે એક આઈડિયા કર્યો. જોવા, આ પતંગ ઉપર અમે આવું લખ્યું. હવે જોવી સવી આ પતંગ કપાઈને જેની પાસે જાય એનું મતલબ કે ફોન આવે છે કે નહીં. આ જો આવી રહ્યો. અને જે એના હાથમાં જે બ્લુ કલરની પતંગ છે એમાં એવું લખ્યું છે. તો બહુ મજા આવશે. આ બધું જો પતંગ ઉપડી આ બધું. અને આમ 2 વાગ્યાના આવ્યા હતા અને કંટાળો આવતો હતો એટલે હું મારી ડ્રોઈંગ બુક લઈને આવ્યો હતો ચિત્ર દોરવા. તો તમને મારા ચિત્ર બતાવું. જોવો આમાં તમે મારા પેલા પપુડું માગે. આજુ પપુડું, અરે તારે પપુડું વગાડા કર લે. તો આ ડ્રોઈંગ બુક તો હાવ નવી છે, આમાં ખાલી 4 જ ચિત્ર છે. હું તમને આ મારા 4 ચિત્ર બતાવું. એક હજી એક ડ્રોઈંગ બુક નીચે ઘરે પડી છે, એમાં વધારે છે. આ જો, અરે નહીં નહીં, આ નહીં જોવાનું, આ ખોટું ચિત્ર છે. આ જો મારું પેલું ચિત્ર. હવે બીજું, આ બીજું મારું ચિત્ર અને આવડું આ ત્રીજું અને હવે આવડું આ ચોથું. આવડું આજે હું દોરું છું. આજ આ હું આજ દોરતો તો અહીંયા ઉપર આ હું અત્યારે દોરું છું અને આ ચિત્ર દોરીને કમ્પ્લીટ કરીને હું તમને બતાવું. હવે આ જો ડીજે, અલા સોરી સ્પીકર, આ જોવો સ્પીકર, આ ફોન છે. આ પતંગ ચગાવે, જોવાની પતંગ સામે રહી, જોઈ રહી, જો સગે. આવડી આ અમારી પતંગ છે. અને હજી તો 4 વાગ્યા છે તો એમ જો કેટલી પતંગો સગે છે. અને સામેના ધાબે મારો ભાઈબંધ પતંગ સગાવે છે. જો થઈ ગયો. આવડા ધાબે મારા ભાઈબંધ પતંગ સગાવે છે. આ જો બધાય. તો આજને ઉત્તરાયણ જેવું જ લાગે, ઉત્તરાયણ જેવું જ લાગે. આ જો પતંગ સગે. તો આ ચિત્ર હું તમને કમ્પ્લીટ કરીને બતાવું. તો આ પતંગ સગાવવાની વારી આવે છે હવે. આવી હજી એક તો સગાવી અને આવડી આ પતંગ આ સગાવે છે. જો અહીંયા મૂકી અને આણે સગાવી. ક્યાં છે તારી પતંગ? ક્યાં હે?
આવડિયા ઈ પતંગમાં લખ્યું છે બધું. સગી ગયો બાકી અને પૈસા લાગવાના છે. અચ્છા, તે સગાઈ દીધી? તે ન્યાથી કેવી રીતે સગાઈ દીધી? હે, અરે તો અહીંયા બધા જુગાડું ભર્યા છે અમારા સોસાયટીમાં. એકાદા બે જોતા હોય તો કેજો, આપી જાહું. કેમ થાય? કોનું જાય? દોરો તો સારો છે. હવે જો બી કોનું જાય.
હજી લાગી નથી, હજી નથી લાગ્યા.
નથી લાગા તો લગાડ नहीं। और गाइस देखो हमारी पतंग कट भी गई, वो देखो जा रही है,
જેના હાથમાં આવે એને મોજે ફૂલ.
वो जा रही है। अभी जिसके हाथ में ये पतंग आएगी उसके तो मजे हो जाएंगे। પતંગ કપાઈ ગઈ, દોરો હારો है तो ही કપાઈ ગઈ પતંગ।
हमको पता ही नहीं था, पर एक लग गए।
वो देखो જો જાય જો જાય।
કોકના ધાબે પડે ને તો બહુ.
હમણાં આના ફોનમાં ફોન આવશે, કેમ કે ફોન નંબર આનો છે. હમણાં ફોન આવશે. અને જો તમે પતંગ જોયું હોય તો તમને એ ફોન નંબર મળી ગયો છે. તમે ફોન નહીં કરતા ખાલે ખોટો કે કોના એટલા બધા ફોન આવે છે નહીં પતંગ હાટું. હાલ ઉપર વીએ. તો હું તો ચિત્ર દોરતો તો આગે કે પેસ લાગ્યો એટલે હું જોવા આવ્યો. ઓ આ એક પતંગ હલવાણી ફાટલી। तो गाइस फाइनली देखो मेरी ड्राइंग कंप्लीट हो चुकी है और कैसी लग रही है कमेंट में ज़रूर से बता देना। और यह ड्राइंग अच्छी लगी हो तो इस चैनल को सब्सक्राइब कर देना और अभी तक ये वीडियो अच्छा लग रहा हो तो लाइक भी कर देना। और यह ड्राइंग कैसी है आप कमेंट में बताना। गाइस अभी मैं जा रहा हूँ नीचे पतंग लेने के लिए। हम दोपहर को ऊपर गए थे इसलिए मैं सिर्फ ये ड्राइंग का सामान ही लेकर गया था। और अभी दोपहर के बाद अभी मैं जा रहा हूँ पतंग लेने के लिए और अभी मैं पतंग उड़ाने वाला हूँ टेरेस पर जाके। फाइनली मैंने घर से पतंग और फिरकी दोनों चीज़ ले ली है और अभी मैं जा रहा हूँ टेरेस पर। તો મિત્રો અત્યારે હું આ કિન્ના બાંધું છું અને કિન્ના બાંધવામાં સૌથી વધારે આળા પડે. તો આ રહી આપણી પતંગ. તો આને કિન્ના બાંધવી.
તો મિત્રો, આપણી પતંગ સગી ગઈ છે, જોઈ રહી અમે, પણ એ કાંઈ ઢીલ નથી જાતી, એ વાત આપણી અલગ છે. તો ચાલુ પતંગે આપણે ઢીલ કરવા માંગીએ છીએ, પણ પતંગ ભાઈ છે કઈ ખાવા નથી દેતા.
તારો પતંગ કેવો છે?
આવડો જો, આવડો સિલ્વર કલર નો રહ્યો.
ધાબા નથી વીટો ઈ.
હા, ઈ જ તો ધાબા નથી વેટો, ઈ જ પતંગ હો આપણો. ધાબાને વટીને વહી આવો. હાલો, હવે અત્યારે ઉતારવાનો ટાઈમ આવી ગયો છે.
ખોટી નો હજી હમણાં થઈ ગયો છે ને.
ખોટા લઈને હું થાશે. આ જો પેટ લાગી ગયો છે ગાઈસ. તો મિત્રો, મારા સગા
ઢબાણ વાળો લઈ લે, ઊંચો કરીને લપેટ નથી ગયો હજી એમ. ઉતાર લે જવું, બટકી બટકી જવો હોય છે ને તો. કાયપો કાયપો.
જો ગાઈસ, કાપી નાખ્યો. આ જો આપણી પતંગ છે.
ઢીલો છે.
ઓ પેસ લાગી, અમારો પોપટ થઈ ગયો.
ઓલા માસી ગયો લૂંટે છે આડા.
જો અહીંયા અમારો પતંગ ગયો તો અહીંયા એક માસી છે, એને લઈ લીધો. જો જો જોર્યો અમારો પતંગ. જો આ પતંગ છે અમારો, લૂંટી ગયા આ લોકો.
કટકો નથી કર્યો, કટકો નથી.
આ જો રહ્યો, કેવા હે
બપુડું
એ તો કિન્ના બાંધવા માંડ. તો મિત્રો, એમાં કેવું થયું, અમે આવી પતંગ ચગાવતા હતા તો ઓલ્લા માસી દેખાય, ઓલ્લા માસી, ઈ માસી અમારી પતંગ લૂંટી ગયા, એટલે અમે બીજી પતંગ ચગાવી છે.
માસી બપુડું.
અને આ કે માસી પતંગ લઈ ગયા, દોરો જોતો છે, પતંગ લઈ ગયા, સગાવશે હતી. તે માસી કે દોરો, પછી માસીએ કીધું મારે દોરો તો હે, તો આ કે માસી તમે બપુડો નહીં હોય. તો મિત્રો, અમે ધાબે હતા, તમને ખબર જ હશે. અને હવે હાંજ પડી ગઈ છે, તો હું ઘરે ગયો તો હું ખાઈને વી આવ્યો, અને આ હોતે ને એના ઘરે જઈને ખાઈને વી આવ્યો. અને આજ અમારી સોસાયટીમાં કાંઈક છે, હું તમને બતાવું, એનું ડેકોરેશન થઈ ગયું છે. મિત્રો, અત્યારે ઠંડી છે એટલે અત્યારે આમ જાવી સવી સૂપ પીવા. હું અને મારો દોસ્તાર અમે બે અત્યારે સૂપ પીવા જાવી સવી. તો હાલો પગી ગયા.
તો બી ભગત, તું ચોકમાં આવી ગયો, હરકત કરી બતાવી. હે ભરોડિયા ભગત, પણ આમ જો આ સોસાયટીના
સોસાયટી છોકરીઓને બાયું.
ભાઈ બધા.
એટલે ભગત તમને જોઈને આનંદમાં આવી ગયા કે ભલે આવી ગયો ભાનુજી ભગત ચોકમાં કઈ ઘટના કર્યા અને કરી બતાવે એવો ભાનુજીઓ ભગત. પણ ભગત, આ છોકરાને કોણ કહેતું કે આ ભાનુ ભગત ચોકમાં આવ્યા એના ઉપયોગમાં લઈ લેવા.
અત્યારે અમે જાવી સવી ઘરે. અત્યારે નીચેથી હરખું દેખાતું નતું, તો અત્યારે હું જાઉં છું મારા દોસ્તારના ઘરે. તો ત્યાં જઈને અમે બે ઉપરથી જોવું. હું અત્યારે આવી ગયો છું મારા દોસ્તારના ઘરે અને અહીંથી અમે ઉપરથી જોવી સવી જોવો.